ખેતીમાં માં ભગવતી ગૌ માતા નંદીની આપણે કેટલી ઉપયોગમાં લઈ અને આપણા પૂર્વજોએ ગૌ માતાની સેવા કરી, જેનાથી આપણને અન્ન મળે છે. ગૌ માતા આપણને ભુક્તિ આપનારી છે અને મુક્તિ આપનારી છે. તમારે ધન જોતું હોય, પદ જોતું હોય, પ્રતિષ્ઠા જોતી હોય, પૈસા જોતા હોય, ગાડી બંગલા જોતા હોય, તો પણ તમે જો ગૌ માતાની સેવા કરશો ને તો ગૌ માતા એ પણ આપશે. જમદગ્નિ મુનિના આશ્રમમાં ભગવતી ગૌ માતાની સેવા થતી ને ત્યાં એક રાજા આવ્યો. હજારોની સેના એની સાથે હતી. આ બધા કથાથી પરિચિત છો. ઋષિ રાજાનું સ્વાગત કરે છે. બધાને જલપાન કરાવ્યું, સન્માન કર્યું, ભોજન વ્યવસ્થા કરવાની વાત આવી. મહારાજ, તમે રાજા છો, અમારા આશ્રમમાં પધાર્યા છો, તમે ભોજન લઈને જાઓ. રાજાએ કહ્યું, બ્રાહ્મણ દેવતા, તમારી આ ઝૂંપડી. રાજાએ મનમાં વિચાર્યું, હવે મારી આટલી મોટી સેના, તમે ભોજન વ્યવસ્થા કેવી રીતના કરશો? પણ ઋષિએ કહ્યું કે મહારાજ, મારો આગ્રહ છે, આ ભોજન પ્રસાદ લઈને જાઓ તો સારું. રાજાએ હા ભણી અને ઋષિએ માં ભગવતી ગૌ માતાના પ્રતાપે એ રાજા સાથે અનેક પ્રકારના વ્યંજનો અને ભોગ સાથે પૂરી સેનાને ભોજન કરાવ્યું. રાજાને આશ્ચર્ય થયું, આ ભગવતી ગૌ માતાની કૃપા. ગાડી, બંગલો, વૈભવ, માન, પ્રતિષ્ઠા તમારે જોઈતી હોય તો ભગવતી ગૌ માતાની સેવા કરવાથી તમને એ પણ મળશે. અને મુક્તિ તો ગૌ માતા સાક્ષાત મુક્તિ છે. મુકુંદ શબ્દનો અર્થ શું થાય? મુક્તિમ દદાતી ઇતિ મુકુંદ, જે મુક્તિ આપનારી છે. ભગવતી ગૌ માતા આપણને મુક્તિ પણ આપે છે, ભુક્તિ પણ આપે અને મુક્તિ પણ આપે.
ભુક્તિમાં કદાચ સામાન્ય જન માટે ભોજન વ્યવસ્થા લઈએ તો ગાયનું ઘી મળે આપણને, ગાયનું દૂધ મળે, ગાયની છાશ મળે, ગાયના દરેક પદાર્થો, દ્રવ્ય પદાર્થોથી આપણને પુષ્ટિ મળે. દેવાનામ રસવર્ધનમ, દેવતાઓને પણ પુષ્ટિ આપે છે ભગવતી ગૌ માતા. ગૌ માતા એ આપણા બધાની સર્વમાતરઃ. ગાય માતાની પ્રદક્ષિણા કરવાથી અનેક પ્રકારના પાપોમાંથી આપણને મુક્તિ મળે છે. તો માં ભગવતી ગૌ માતાની ચરણ રજની અંદર આપણે બેસી, અરે તમે કોઈ યજ્ઞ થાય, મોટો યજ્ઞ થાય, અને આજે આપણા સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં આપણા અહીંના પ્રાંતના શાસ્ત્રી પૂજ્ય હરેશભાઈ ખૂબ ગૌપ્રેમી અને વિદ્વાન છે. એમનું કાર્યશૈલી અને ગૌ માતા પ્રત્યે નિષ્ઠા બહુ અદ્ભુત છે. મારા મનને ગમે છે એટલે હું વાત કહું છું. જ્યારે મોટા યજ્ઞો થાય, પ્રતિષ્ઠા થાય, દસ વિધિ સ્નાન થાય ને, તો એની અંદર પણ મા ભગવતીના દ્રવ્યો વપરાય છે. હું ગૌમૂત્ર, ગૌમય, કોઈ પણ યજ્ઞ થાય એની અંદર પણ આ બધા દ્રવ્યોનો વિનિમય કરવામાં આવે છે. અરે યજ્ઞના પ્રારંભમાં પ્રાયશ્ચિત સંકલ્પ કરાવે ને, આ કોઈ બનાવેલી વાત નથી, આ પૂર્વ પરંપરાથી ચાલી આવેલા શાસ્ત્રો છે. એની અંદર પણ પ્રાયશ્ચિતમાં બ્રાહ્મણો એવું કહે કે તમે યથાશક્તિ ગૌદાન કરજો. ગૌદાનનો મહિમા છે. ચાર મંગળ ફેરા જ્યારે લગ્નમાં ફરે ત્યારે એની અંદર પણ ગૌદાનનો મહિમા છે. કયું મંગળ? ચોથું મંગળ. હે બહેનો માતાઓ, ગાયનું દાન કયા મંગળ ફેરામાં આવે? ત્રીજામાં. ત્રીજે બોલો.
આમાં જે પૈણ્યા હોય ને એને ખબર પડે. બધા પૈણેલા છો ને, કયા મંગળમાં ગાયનું દાન આવે? પૈણ્યા હોય ને ખબર હોય. પહેલું પહેલું મંગળિયું વરતાય રે, પહેલું પહેલું મંગળિયું પેલે મંગળ શાના તે દાન દેવાય રે, પેલે મંગળ.
નાના તે દાન દેવાય રે.
બોલો હવે
વાહ.
જગ્યા એમને પૂરવાની.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી દ્વારિકાધીશ કી.
જય.